સર્વેને સેવા આપવા આવેલા ડૉક્ટર કાનજીભાઈ કામડિયા, ઉપસ્થિત સર્વે મહાનુભાવો, મુરબ્બી, વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, મિત્રો, આપ સર્વેનું ખરા હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરીએ છીએ અને હાર્દિક સ્વાગત કરીને પાછળથી કોઈ પણ ચાલુ ઓલા ના પૂછી શકાય, બરોબર છે? ઓપરેશનમાં જવાવાળા કે આળસ કરતા ને ખાસ વિનંતી, બે બહેનો બે ભાઈઓ સેવામાં છે. ભાઈ કાનાવગર છે, માળિયા તાલુકાના છે, ગાંધીનગર રહે છે. માળિયા તાલુકો આખો એના હૃદયમાં છે. જ્યારે જ્યારે જે કાંઈ જરૂર પડે એને મદદરૂપ થાય છે. એના અર્થે આપણે દીપ પ્રગટાવીએ. લાકડભાઈ કાનાવગર.
પેલા સાઈડમાં રહેતો.
દર મહિનાની 5 તારીખે ખોરાસાગીર ભૂતનાથ મહાદેવ મંદિર 9થી 12 કેમ્પ રાખવામાં આવે છે અને આ કેમ્પમાં અત્યાર સુધીમાં અસંખ્ય 19,000થી ઉપર ઓપરેશન. વિનંતી, અમારે સહયોગ આપજો, કેમ્પ સફળ થાય, આ કેમ્પ ચાલુ રહે. તમારે કોઈને કહેવું હોય તો મોબાઈલ દ્વારા પણ જાણ કરો, જેને બતાવવાનું હોય એ આવી જાય. ડૉક્ટર તમારા કોઈને 4 વાગ્યાના વિખાય છે, રાજકોટથી આવતા 4 કલાક એ થાય. તમે ને તમે ત્યાં બેહો, નંબર બોલીશ.
હજી વાર છે બેન હો.
ગ્લાસ આ ડોલમાં નાખજો, ખાલી ખાલી ગ્લાસ ડોલમાં નાખજો. રાખ્યો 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 રાખ્યો, પછી આ બાચકી ભરાઈ જાય, ભરાઈ જાય એટલે ભરાઈ જાય.
આ બસ બેન જાય બરોબર છે, તમે આવતા રહ્યો. બેન ભેગા જાય બધું.
હવે આ કાલ ડોક્ટરને બતાવ્યો તો તમે શું કહો? પડદાનો પ્રશ્ન.
હા.
હા, 2 લાખ છે. ટીપા આપું, ટીપા નાખો. હો?
હાલો, નીકળી જાય ને. મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ, માળિયા હાટીના. દર વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા, સારવાર, ઓપરેશન કેમ્પ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા વિવિધ વિવિધ દાતાઓના સહયોગથી દર મહિનાની 17 તારીખે વણિક મંડળી માળિયા હાટીના ખાતે, દર મહિનાની 5 તારીખે ખોરાસા ગીર ભૂતનાથ મહાદેવ મંદિરે યોજવામાં આવે છે. વર્ષોથી આ કેમ્પ યોજાય છે, જેમાં અત્યાર સુધીમાં 19,000થી ઉપરના ઓપરેશનો થયા છે અને એના ભાગરૂપે આજે પણ આ કેમ્પ રાખવામાં આવેલ છે, જેમાં વિનામૂલ્યે દર્દીઓને તપાસવામાં આવે છે, જરૂર પડતા દર્દીઓને ટીપા આપવામાં આવે છે, તેમજ ઓપરેશન લાયક દર્દીને અહીંથી વિનામૂલ્યે બસમાં રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ લઈ જવામાં આવે છે અને ત્યાં તેમને રહેવા કરવાથી માંડી તમામ વસ્તુ ફ્રી કરવામાં આવે છે અને ઓપરેશન કરી નેત્રમણી પર ફ્રી ભેટ કરવામાં આવે છે અને ત્યાર પછી અહીં મૂકી જવામાં આવે છે. આ રીતે આ નેત્ર યજ્ઞ છે આ વિસ્તારના લોકો માટે ખૂબ ખૂબ આશીર્વાદરૂપ છે અને અસંખ્ય દર્દીઓના ઓપરેશન થયા, આજ સુધી કોઈની ફરિયાદ નથી આવી. એમ આવા કેમ્પ માટે જે દર્દીઓનો પણ આભાર માનીએ છીએ, રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલનો આભાર માનીએ છીએ અને દાતાઓનો જે સહયોગ મળે છે એનો પણ આભાર માનીએ છીએ. આ કેમ્પ આશીર્વાદરૂપ છે, કાયમી એવી રીતે ચાલુ રહે, માળિયા તાલુકો મોતિયા વગરનો રહે એવી ભાવના છે.